ગાજે નીર ગોમતી કાંઠે રે, વાગે શંખ ગોમતી કાંઠે, અન નગારાન નોબતું વાગે, હાંજ પડે જ્યાં આરતી ટાણે રે, એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે. હા ભાઈ હા, જય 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 મુરલીધર મહારાજ ધર્મ. આ કડી મારે સમજાવી છે તમને. દ્રૌપદીના ચીર માથે જ્યારે દુશાસને આમ હાથ મૂક્યો ને, કોઈ બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય તેથી કાયર માણા હોય સહન કરે, બાકી બીજો તરવારના ઝાટકે કાં તો મરી જાય ને કાં તો મારી નાખે. દ્રૌપદીના ચીર માથે જ્યારે દુશાસને આમ હાથ મૂક્યો તેદી મેણું માર્યું છે કે તારી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો કનૈયા તું કાળો મટીને થઈ જાતો રાતો, જાદવરાય મારે ને તારે શેનો નાતો? જો તારી હગી બેન હોત તો, તારી સગી બેન નથી એટલે ને. ત્યારે ભગવાન કનૈયાએ કીધું તું કે મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. હે બેન દ્રૌપદી, ભરી સભામાં ગુરાવર દ્રોણથી માંડી શલ્ય રાજાથી માંડી અને એક એક મહારથીઓ બેઠા છે, એ બધાને જો કુરુક્ષેત્રના રણ મેદાનમાં તરવારના ઝાટકી વેતરું નહીં તો હું કૃષ્ણ પરમાત્મા યદુવંશી કનૈયો ન કહેવાઉં. ખાલી પાંડવોની આરે સલાહ દેવા માટે ભેગા નથી રહ્યા. ટાણું આવ્યું ને ટાણું, ત્યારે હાથમાં તરવાર લઈને કનૈયો દોડ્યો છે રણના મેદાનમાં. એના માટે આ કડી મને યાદ આવે. મંડાણા જુદ કાઢે રે, તેદી દોડ્યો તેગ લઈ ટાણે રે, રાખો રાગ રાય રણ સોડે, રાખો રાગ રાય રણ સોડે, યુદ્ધના ટાણે પાંડવો જાણે રે.
એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે. હા ભાઈ હા. નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લંગજી રાજી રે. અકબર તું સલામની આશા. એ તો અકબરની સલ્તનત હતી, પોણા હિન્દુસ્તાનમાં અકબરની સલ્તનત હતી, એટલે મને તમને બધાને ભણાવી દીધું કે અકબર મહાન છે. બાકી મહાન તો મારો છત્રપતિ શિવાજી અને રાણો પ્રતાપ કે દેવાજ બોદર હોય, અકબર કોઈ દી મહાન ન હોય. મહાન કોણ હતા? સલ્તનત એની હતી, સત્તાની આગળ સાણ પણ કામ ન કરે ને, એટલે ભણાવી દીધું તમને મને. પણ મહાન તો સાહેબ આપણો સ્વામી વિવેકાનંદ હતો. એના માટે મને યાદ આવે, નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લંગજી રાજી રે. અકબર તું સલામની આશા, અકબર તું સલામની આશા રાખતો હોય ના રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. હા ભાવિનભાઈ સાહેબ, મોગલ ઉપર આપ બધા છે અઢારે વર્ણના યુવાનોનો અને માતાઓ બહેનોનો ભાવ તો જો, પોણા સો થયા તો હજી આ માણા સિવાય કઈ દેખાતું નથી યાર. આ મોગલ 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 થાય છે હો. અને માને એ પ્રાર્થના કરું કે હે ભગુડા વાળી, એક શ્રદ્ધાનો નાનો એવો દીવો હોય કે એક ખાલી દહની નોટ લઈને પાદર હુંદી આવ્યા હોય ને, એના રખોપા કરજે ભગુડા વાળી બાપ, એની ઉપર તારી કરુણા અને કૃપા વરસાવજે. કોઈ ગરીબ હોય, બધા અમીર ન હોય, બધાની આગળ પૈસા ન હોય, કોઈ ગરીબ હોય અને ખૂણામાં બેહીને આવીને કદાચ પાંચસો રૂપિયા નાખ્યા હોય તો એની ઉપર મોગલના ખમકારા ભેળા છે યાર. મોગલના દરબારમાં ગરીબ કે અમીર કોઈ દી હોય નહીં, કારણ કે ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડ મૂળ સે ખો દેગા.
ગરીબ કો મત સતાના વો. હું બધાને કહું છું, કોઈ દી આમાં ગરીબ માણસ હોય ને, મજૂરી કરતા હોય, એને મૂંઝાવું નહીં કે આ રૂપિયાવાળા કરોડોના ઘોર કરે છે, ગાડીઓ ફેરવે છે, અને આપણે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. આ કાબે અર્જુન લૂંટા યહી ધનુષ યહી બાણ. આ કેટલા અભિમાન કરવા વાળા ધૂળમાં ખોવાઈ ગયા છે. અને સમય આવે ને તેથી સાહેબ મોગલ આગળ બે ડગલા હાલતી જ હોય છે. જગતમાંની કૃપા હોય એટલે સમય આવે છે. ત્યારે રાખી રાજપૂતની રીતું રે, હૃદય અણ નામ સે પ્રીતું રે. મેવાડી મોભ સે રાણો, મેવાડી મોભ સે રાણો, જીવતો એ સ્વાભિમાનની સાથે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે. આઈ ડાબલા માણતા ધરા ધમકી સાબદી ધણી ધમકી સાથી કોઠેરા ફેરાદી કોણ ચમકે વાહતે જાણી વીજળી ધલદા સડી બ્રહ્મ વાળા બારે ઠાળા કતી વાળા મોર વાપસી હાકડા વાળા ટાક કાન સોરી બંદા ફુરંગી હાકડી વાળા મોરલા કરોડ પાલા વાળા લટકે છે ફોરણા હુલંગી ભજે ભેટાળા નુગતરા નહીં પટાળા કી જોડ સસરા ભાવલા દોન સાતીએ ઢાલા બતમા ધોલા પિંગ બાજુ ઢળા કાળિયા છે ડાળ સકાપતિ તાહળી રા હોબદા ડાબલા થોડ થમ બેતા ઘોર ઝાડ થોડ થાતે પાળ અંજલિમાં પિતા પાણી મોકલી વખાણી આબ ઝાંગલા ઠોકરા ધરા પૂસરા ઝપાટ ધાતુ કહેવાણી ભીજનારા હોવા રાણા લીએ કાજુ થોડકે ધરા તો માથા ડાબકી તપાટ. એ હા જય હા સાહેબ, આમ તો પહેલા વેલા હું એને પ્રોગ્રામમાં મળેલો, મારી હારે કાયમ જગદીશભાઈ અને ઉમેશ સંગત આપે છે. પહેલા વેલા હું ડાયરામાં હમણાં એને મળેલો. આ જય બારોટ નાનો એવો છોકરો છે, જો તમે એની ઉંમર તો જુઓ. અને તે દી મેં એને કીધું કે કોક બાવડું ઝાલે તો ને, મેં બાવડું તો મારું ને તારું માં ઝાલવા વાળી છે યાર, પણ ઘા તો દુશ્મનનો વખાણવો પડે હો. એમાં ઈર્ષાનો ઘણા એમ કે આ સ્ટેજનું રાજકારણ તો બહુ મોટું છે, એ તો પેટમાં પાપ હોય એને મોટું લાગે ભાઈ. બાકી આપણે વારો આવે ને ગાઈ લેવાનું, આમાં શું રાજકારણ છે? અને આ ક્યાં કોઈના બાપની પેઢી છે? આયા તો કંઈક ખેલા ખપી ગયા વિધ વિધ પહેરીને વે ભજવા ભીણ ભભૂતિયા કોઈ દી નાવે મોજ નરેશ. કાલ મારાથી હારું બોલવા વાળા બેઠા હશે, એટલે આયા તો ગરવ કિયા સોઈ નર હાર્યા સાહેબ. આ તો મોગલની કૃપા હોય ને થઈ ત્યારે આવું સરસ મજાનું જ્યારે તબલું વગાડે છે અમારો બરવાળાનો જય બારોટ, એકવાર વધાવી લો તાળીઓથી. વાહ જય હા.
આઈ નાવલા માનતા ધરા ધમકી સાબતી ધણી ધમકી સાથી કોટે રામ ભરાજ કોણ ધમકે વાંચે જાણી વિસલી નજર ગડી ભમ વાળા ભારે ઠાડા ગતિ વાળા મોર. એ હા બારોટ હા. જય નગરાયાજી મહમાયાજી સુજી કાયાજી સાયાજી હોવે સે સુપાજી ભવુક સમાજી ઘરતું હાજી હા હાજી હાજી પ્રીતિ નચતાજી નહીએ રાજી વા માતાજી વાવાજી ભાઈ વા માતાજી વાવાજી. અને હવે આ છેલ્લી કડી, લાસ્ટ એન્ડ ફાઇનલ હો, આ સાંભળવા જેવી કડી છે. શરૂઆત ત્યાંથી કરીને પૂરું મારે ન્યા કરવું છે. એ કોડીનારની બજારમાં જેથી બારવટીયો ટાટકો, સાંભળજો નામના ગુણ કેવા હોય, તેથી આઠ વર્ષના દીકરા માથે તલવાર તાણીને કીધું કે હે માધવ, ફોનું ઉતારી દે. માધવ એ પડકારો બારવટીયા નથી કર્યો, એની માં છે ને એ પડકારો કરતી હતી, બેટા હોનું આપી દે, હોનું ઉતારી દે, આ બે બારવટિયા તને જીવ તો જાવા નહીં દે. અહીંથી હાટિયાના ત્રીજા પહાડા જેવી તરવારું ગાળા છંડી થઈ ગયેલી કે ઉતારી દે હોનું. ત્યારે એની જનેતા દરવાજો ઉઘાડો કરી, દરવાજો આમ છે જ આડો કરી અને પડકારા કરતી, બેટા માધવ, એ માધવ હોનું આપી દે, માધવ ઘરેણા આપી દે. એ માધવ શબ્દ જ્યાં કાનમાં પડ્યો ને તેથી ઓખા બારાડીના બે બારવટિયા જોધો માણેક અને મોળું માણેક એના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે તરવારું મ્યાન કરો, શું કામ કે આ તો મારો દ્વારકા વાળો છે, આના ઉપર કોઈ દી તલવાર ન હોય. ઈ ટાણે માધવ હતો ને એટલે જવા દીધો. મોન્ટુડો સિન્ટુડો હતો તરવારના ઝાટકે ઉપાડી લેત કે તારી જાતના મોન્ટુડા. પણ માધવ નામ હતું, કૃષ્ણ ભગવાનનું નામ, એ તો મારો દ્વારકા વાળો છે. એટલે મને યાદ આવે જેથી હથિયાર મૂકવાની વાત કરી તેથી એની બેન દેવુબાઈ આડી ઊભી રહી છે. દીકરી દેવો ભવ. કોઈના ઘરે દીકરીનો જન્મ થાય ને મોઢું બગડતું હોય ને, હું કાયમ બોલું છું ડાયરામાં કે એટલું યાદ રાખજો કે તમને મને જન્મ દેવા વાળી જનેતા કોકની દીકરી છે. સાહેબ, દીકરીને માન આપજો, દીકરીને સન્માન આપજો, કારણ કે દીકરી બે ઘરને ઉજાગર કરે છે. દીકરીને માન સન્માન અને સંસ્કાર ભેળા આપજો. ત્યારે ઓખા બારાડીના બારોટિયાને તલવાર ન મૂકવા દેવા માટે એની બેન દેવુબાઈ બોલી છે. શું બોલી છે આ છેલ્લી કડીમાં? નાચડિયા હથિયાર અલાલા બેલી, નાચડિયા હથિયાર ઓ ખાજા બેલી, પરણે જો હકડી નાર, મૂળું ભાતે તો દેવું બાતે તો મૂળું ભાતે તો દેવું બાવંકડા, નાચડિયા હથિયાર ઓ ખાજા બેલી, ઓ ખાજા બેલી, ઓ ખાજા બેલી, ઓ ખાજા બેલી, ના છડિયા હથિયાર, ઓ ખાજા બેલી, કરડા જો હકડી નાર. ના છડિયા હથિયાર, ઓ ખાજા બેલી, કરડા જો હકડી નાર. મૂળું ભાતે તો દેવું બાતે તો મૂળું ભાતે તો દેવું બાવંકડા, ના છડિયા હથિયાર. ઓ ખાજા બેલી, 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 ઓ ખાજા બેલી.